Good evening, praise the Lord. સાંજની સલામ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને બધાને આ સુંદર સમય, વખત પૂરો પાડ્યો છે. પ્રભુનો આભાર માનીએ. હાલેલુયા. અને પ્રભુની સ્તુતિ કરીએ કે તેમણે આપણા પર અતિ ઘણો પ્રેમ કર્યો અને આપણને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. Hallelujah, praise the Lord. અને ખરેખર આ આશીર્વાદ જગતના સર્વ મનુષ્ય પાસે નથી, પણ તમારી અને મારી પાસે છે. માટે પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેમનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વર બાપની સ્તુતિ થાવ કે જેમણે આપણા પર પુષ્કળ પ્રેમ રાખીને, દયા રાખીને આપણને અત્યારે જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. અને હું જેમ હંમેશા કહું છું એમ, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. ચોક્કસ વચન કે છે, યહોવાનો આશીર્વાદ ધનવાન બનાવે છે અને તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. પણ જે ધનની વાત છે તો આત્મિક ધનની વાત છે. હાલેલુયા. અને જો આપણે તેમને ન્યાયપાળને શોધીએ છીએ અને તેમના રાજ્યને શોધીએ છીએ, તો જગત પ્રમાણે જે આપણી જરૂરિયાતો છે એ પણ આપણને મળ્યા વગર રહેશે નહીં. ધન અને આબરૂ બંને દેવ તરફથી આપણને મળે છે. હાલેલુયા. ઘણીવાર ઘણા બધા લોકોને એવું હોય છે કે આપણે મહેનત કરીશું, બહુ મહેનત કરીશું, બહુ કમાઈશું અને બધું ભેગું થઈ જશે, પણ ધન અને આબરૂ એ ઈશ્વર તરફથી મળેલી ભેટ છે. હાલેલુયા. આપણા જીવનો દ્વારા તે આપણને આપણા જીવનોમાં પ્રાપ્ત થાય છે. Praise the Lord, hallelujah. બસ આપણે તેમના માર્ગોમાં ચાલીએ. હાલેલુયા. ઘણીવાર અઘરું પડે છે. આપણે જે સંસારમાં, જે જગતમાં રહીએ છીએ, તે ઘણી એવી બાબતો છે, પણ આપણે ખાસ કરીને આપણા પ્રભુના પક્ષમાં રહીએ, આપણા દેવના પક્ષમાં રહીએ. હાલેલુયા. અને શક્ય હોય ત્યાં સુધી આપણે કોઈનું પણ હૃદય તોડ્યા વગર આપણે પ્રભુના નામમાં આગળ વધીએ. હાલેલુયા. ઘણીવાર આપણું એવું વલણ કદાચ બીજાઓને દુઃખ આપનારું પણ હોય, પણ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે એવી બધી બાબતોમાં, એવી પળોમાં પ્રભુ આપણને તેમના ઉપરના જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરી દે. નહીં, પ્રભુ એમના શિષ્યોને કહે છે કે તમને મારા લીધે રાજાઓની સામે ઊભા કરવામાં આવશે, પણ એ સમયે શું બોલવું એને માટે ચિંતા કરશો નહીં, એ સમયે તમને આપવામાં આવશે. અને પ્રભુ આપણને પણ એવા સમયોમાં એવું બોલવાના માટે કૃપા આપે. Hallelujah, praise the Lord. તમે અને હું પાંચવી સુવાર્તા બનીએ. તમે અને હું બ્રાન્ડ એમ્બેસેડર છે પ્રભુના. હાલેલુયા. તમારા અને મારા દ્વારા બીજાઓને પ્રભુ ઈસુ ખ્રિસ્તની ઓળખાણ મળે એવું જીવન આપણે જીવવાનું છે. હાલેલુયા. જેમ મેં કહ્યું એમ મુશ્કેલ લાગે, અઘરું લાગે, પણ જેમ પાઉલ કે છે એમ તેમનું કથન જેમ છે કે તેમની સહાયથી તેઓ બધું કરી શકે છે. અને તમે અને હું એ જ પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. Hallelujah, praise the Lord. અને ખચિત પ્રભુ તમને તેમની પાછળ ચાલવામાં મદદ કરે. ઘણીવાર એવા પ્રશ્નો, એવી મુશ્કેલીઓ, એવી બધી બાબતો આવી જાય છે કે જે આપણી આત્મિક સફર હોય એ રૂંધાય છે, રૂકાવટરૂપ બને છે. ઘણીવાર ઘરનું વાતાવરણ બહુ જ મહત્ત્વનું રાખે છે. ઘણીવાર ઘરમાં શૈતાન એવા બધા પ્રશ્નો ઉમેરતો હોય છે, એવા લડાઈ ઝઘડા કરાવતો હોય છે. હજી તમે બાઇબલ વાંચીને ઊભા થયા ના હોવ, હજી તમે પ્રાર્થના કરીને ઊભા ના થયા હોય અને તમારી સામે પ્રશ્નો આવ્યા હોય, ઘરમાં નાના મોટા નોકઝોક કે લડાઈ ઝઘડો થયો હોય, તમારે બોલવાનું થયું હોય, તમારે ગુસ્સો કરવાનો થયો હોય અને ઘણી બધી એવી બાબતો તમે જોઈ હશે, અનુભવ કર્યો હશે અને તમારા જીવનમાં બનતી હશે. પણ દરેક પ્રસંગમાં આપણે શાંત રહીએ. હાલેલુયા. કેમ કે જો તમે અને હું એવી બાબતોને માટે આપણે લડવા કરતાં પ્રાર્થના કરવાનું પસંદ કરીશું, તો દેવ એ લડાઈ, એ બાબતો તેમના હાથમાં લેશે અને દેવ એ બધી બાબતોની આપણે માટે જે પ્રમાણે થવું જોઈએ એ પ્રમાણે બને એને માટે આપણા પર કૃપા કરશે. હાલેલુયા. નિર્ગમન 14 અને 14માં આપણે વાંચીએ છીએ, તમારે તો શાંત રહેવાનું છે, લડાઈ તો યહોવાની છે. હાલેલુયા. અને આપણે પણ બસ આપણા પ્રભુને સોંપાઈને ચાલવાનું છે. હાલેલુયા. અને બાકી બધું ચોક્કસ ખચિત આપણા ઈશ્વર આપણા પર કૃપા રાખીને આપણે માટે બધું કરશે. વિશ્વાસ એ બહુ જ જરૂરી છે આપણી સફરમાં, આત્મિક સફરમાં, આત્મિક દોડમાં.
વિશ્વાસ બહુ જ જરૂરી છે અને વિશ્વાસ રાખવા માટે વચનો વાંચવા, સાંભળવા, વચનોનું મનન કરવું બહુ જ જરૂરી છે. અને આપણને એવું વાતાવરણ મળે કે આપણે વચન વાંચી શકીએ, એના માટે આપણું વાતાવરણ બને, એના માટે આપણે સ્તુતિ આરાધના કરવી બહુ જ જરૂરી છે. અત્યારે આ સમયની અંદર આપણા મોબાઈલમાં પણ આપણે યુટ્યુબમાંથી પ્રભુના ગીતો વગાડીને આપણે સ્તુતિ કરી શકીએ છીએ. બધું સહેલું થયું છે અને આપણે સ્તુતિ આરાધના કરીએ, આપણું વાતાવરણ શુદ્ધ થાય, પવિત્ર થાય અને આપણે પ્રાર્થનામાં રહીએ કે પ્રભુ, અમને સહાય કરો, મદદ કરો. પ્રેરિતોના કૃત્યોમાં આપણે જોઈએ છે, મંડળી પ્રાર્થનામાં લીન રહેતી હતી. ચોક્કસ આપણી પાસે ઘણા બધા કામો છે, પણ વાલા મિત્રો, આપણે એટલા બધા કામો હોવા છતાં આપણે આપણી જે નૈતિક જરૂરિયાતો છે એ બધી બાબતોને માટે આપણે સમય કાઢી લઈએ છીએ. આપણે પાણી પીવા માટે ઊભા થઈએ છીએ, આપણે ખાવાને માટે ઊભા થઈએ છીએ અને એથી વિશેષ જે કંઈ જરૂરી બાબતો હોય શરીરને લગતી, એને બધાને માટે આપણી પાસે ટાઈમ હોય છે. પણ જો દેવની માટે સમય કાઢવાનો હોય તો આપણી પાસે હોતો નથી. થોડી કડવી વાત છે, પણ આ એક સનાતન સત્ય છે બધાના માટે. તમે હોવ કે હું હોઉં કે કોઈ પણ હોય, પણ જો આપણે આપણા નિત્યક્રમને માટે સમય આપી શકતા હોય તો આપણે ઈશ્વરને કેમ નહીં? એને મેં એક વખત એક વાર્તા કહી હતી નહીં કે એક ભાઈ રોજ બપોરના સમયે એમની ઓફિસમાંથી એમના ઓફિસની સામે આવેલા ચર્ચમાં પ્રાર્થના કરવાને માટે જતા હતા. 10 મિનિટ માટે જતા હતા એ, પણ એ બપોરની વેળાએ સતત પ્રાર્થનામાં જતા હતા. અને એક દિવસ એમને અકસ્માત થયો, ત્યાં જઈ શક્યા નહીં. તેઓ આઈસીયુના રૂમમાં હતા અને તેમની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. પણ ત્યાં આગળ પ્રભુ ઈસુ પોતે ગયા, એને ઢંઢોળીને ઉઠાડ્યો અને સાજો કર્યો અને એને કહ્યું કે આજે તું મળવા નથી આવ્યો, તું આવી શક્યો નથી, એટલે હું તને મળવાના માટે આવ્યો છું. હાલેલુયા. મોરલ આ નાની વાર્તામાંથી કે આપણે પ્રભુને મળવાની આદત પાડીએ. હાલેલુયા. અને એના થકી પણ આપણે ચોક્કસ આશીર્વાદિત થઈશું. એક ફિક્સ ટાઈમ કે આપણે નિત્યક્રમની શરૂઆત બાઇબલ વાંચીને, પ્રાર્થના કરીને આપણે શરૂઆત કરીને, આપણા બિછાનામાં જતા પહેલાં બાઇબલ વાંચીને, પ્રાર્થના કરીને આપણા બિછાનામાં જઈએ.
Praise the Lord, hallelujah. અને જો આપણે આ આદત પાડીશું તો ઘણું બધું આપણામાં ફેર બદલાવ જોવા મળશે. કદાચ એક દિવસમાં ન બને, પણ થોડા સમય માટે આપણે આવું રેગ્યુલર કરવાથી આપણું વાતાવરણ શુદ્ધ થશે, આપણું મન શુદ્ધ રહેશે, આપણે પ્રભુમાં વધારે મજબૂત અને વધારે વિશ્વાસુ બની જઈશું. Hallelujah, praise the lord. આવી નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને આભાર માનતા માનતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની કાળજીને માટે પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, અત્યારે જ્યારે અમે તમારી પાસે આવ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ તમારી કૃપા કરુણા અમારા પર થવા દો. અમને બધાને પ્રભુ તમે નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. હા અમારા વાલા પ્રભુ, અમને બધાને નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. અમને શુદ્ધ કરો પ્રભુ. અને પ્રભુ અમારાથી થયેલી જે ભૂલો છે, ગુનાઓ છે, હા જાણી જોઈને પ્રભુ અમે પાપ કર્યા છે પ્રભુ, કૃપા કરો, દયા કરો, અમને માફ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ તમારા ચરણોમાં નમી જતા વિનંતી કરીએ છીએ, હવે આગળના સમયમાં તમે અમારો કંટ્રોલ લો, અમને દોરો, ચલાવો, સલામત આગળ લઈને જાઓ, હમણાંની સર્વ જરૂરિયાતો પૂરી પાડો અને જેઓ તમારા પર વિશ્વાસ કરે છે એ બધાને ફરીવાર આનાની સંગતમાં તમે લઈને આવો. તેમના આંખના આંસુઓને તમે આનંદમાં બદલો, તેમની જરૂરિયાતો પૂરી પાડો, તેમના દુઃખને તમે દૂર કરો. નિરાશ છે, હતાશ છે પ્રભુ, એવા લોકોને તમે હિંમત આપો, બળ આપો. તમારું વચન કહે છે તમે નબળાને બળ આપો છો, ત્યારે પ્રભુ તમે દરેક એવા લોકોને બળ આપો, હિંમત આપો, તેમની ચિંતાના કારણો તમે દૂર કરો પ્રભુ. તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ. તમે તેમને સારી તંદુરસ્તી આપો. જે બધા રોગો તેમના શરીરમાં અત્યારે રાજ કરી રહ્યા છે પ્રભુ, લોહીના છે, જુદા જુદા અંગોના છે, આંખ, કાન, ગળાના છે પ્રભુ, ફેફસાના છે પ્રભુ પિતા, અને પ્રભુ કરોડરજ્જુના છે પ્રભુ, હાડકાના છે પ્રભુ, લીવરના છે, નાના મોટા મગજના છે પ્રભુ, આંતરડાના છે પ્રભુ, અને પરમેશ્વર કિડનીઓના છે પ્રભુ, લીવરના છે, હૃદયના છે પ્રભુ. અને પ્રભુ તેમના દાંતના રોગ છે, જઠરના રોગ છે પ્રભુ પિતા, પાયરિયા થઈ ગયો છે પ્રભુ પિતા, તેમને લકવા થઈ ગયો છે, ચામડીના રોગો છે પ્રભુ પિતા, ચલાતું નથી, ઉઠાતું નથી, બેસાતું નથી પ્રભુ, કરોડરજ્જુના રોગો છે પ્રભુ. અને પ્રભુ એવા રોગો છે કે જે હજુ સુધી ડૉક્ટરોના ધ્યાન પર આવ્યું નથી, મેડિકલ ટેસ્ટમાં પકડાયા નથી પ્રભુ, એવા રોગોમાંથી તમે એમને સાજા કરો, સિસ્ટમ્સ કામ કરે પ્રભુ પિતા. અને પ્રભુ જુદા જુદા પ્રકારના તાવમાંથી તેઓ સાજા થાય, ઓપરેશનો જેમના થયા છે પ્રભુ, કરાવ્યા છે ઓપરેશન પ્રભુ, એમાંથી તમે તેમને રોઝ આપો પ્રભુ પિતા. અને પ્રભુ હાડકું જોડાઈ જાય પ્રભુ પિતા, અને અકસ્માતમાં જે કંઈ ઈજાઓ થઈ છે એમાંથી તમે એમને સાજા કરો પ્રભુ પિતા. કિડની કામ કરે, હૃદય કામ કરે, આંખોથી દેખાય, કાનોથી સંભળાય પ્રભુ. પ્રભુ અન્નળી અને પ્રભુ શ્વાસ નળી બંને બરાબર કામ કરે, અન્નળીમાંથી ખોરાક પસાર થઈ શકે, એમાં રહેલા પ્રકાર કેન્સરના તત્વો પ્રભુ તમે દૂર કરો પ્રભુ પિતા. અને મારા પપ્પાને પણ તમે સાજા પણ આપો પ્રભુ, ભાઈ બેન્જામિનને તમે તંદુરસ્ત રાખો પ્રભુ. અને પ્રભુ ઘણા બધા એવા લોકો છે જેમને હમણાં અત્યારે તમારા સાજાપણાની જરૂર છે પ્રભુ, ત્યારે તેઓ સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ ભટકી ગયા છે પ્રભુ તેમને તમે પાછા લાવો, કુટેવોમાં છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, તમે તેમનો બચાવ કરો પ્રભુ. જે ઘરોમાં લડાઈ ઝઘડા છે પ્રભુ, એ ઘરોના લડાઈ ઝઘડા દૂર થાય, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર થાય, ડિવોર્સ કેન્સલ થાય પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં તમારા ઘરો પાસ થાય પ્રભુ પિતા. અને વિશેષ તેમને નોકરી ધંધાને પ્રભુ તમે આશીર્વાદથી ભરપૂર કરો પ્રભુ પિતા. અને પ્રભુ તેમના વિદેશ જવાના આયોજનને પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો. અને ખાસ કરીને પ્રભુ જ્યાં અશક્ય બાબતો છે પ્રભુ, નથી જવાયું પ્રભુ, ત્યાં તેમના માર્ગને તમે પ્રભુ તમારા પોતાના હાથમાં લઈને તેમના માટે દરવાજો ખુલ્લો કરો વિદેશ જવાનો, એવી પ્રાર્થના કરે છે. દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષા જેઓ આપી રહ્યા છે તમે તેમને પાસ કરો. અને ખાસ પ્રભુ પિતા જેમણે તમારા પર ભરોસો રાખ્યો છે, અત્યારે તમને આ સંગતમાં મળવા આવ્યા છે, એ સર્વ પર તમારી મોટી અસીમ કૃપા થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીની સાથે રહેજો પ્રભુ, મિનિસ્ટ્રીના કામોને આશીર્વાદિત કરજો પ્રભુ. આ સમય અમારા માટે અઘરો છે પ્રભુ, ત્યારે અમને પણ તમારા તરફથી સહાય અને મદદ મળે, મિનિસ્ટ્રી આશીર્વાદિત થાય, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબના કામો આશીર્વાદિત થાય પ્રભુ, રોજે રોજ નવા નવા આત્માજી થાય એવું તમે થવા દેજો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથો અને પ્રભુ મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોને પણ તમે નોંધમાં લેજો, તેમનું દુઃખ પ્રભુ તમે દૂર કરજો, તેમને સાજા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી જેઓ સેવા કરે છે અમારી જેમ પ્રભુ, એ સર્વની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અત્યારે પ્રભુ જ્યારે તમારી આગળ અમે નમ્યા છે પ્રભુ પિતા, ત્યારે ખાસ પ્રાર્થના કરી તમારા બાળકોના જે કંઈ સરકારી કામો છે પ્રભુ, એને પ્રભુ તમે આશીર્વાદ આપજો. જ્યાં કંઈ રૂકાવટ છે પ્રભુ, તમે દૂર કરજો. દિવસની જેમ આગળના સમયમાં પણ અમારી સાથે રહી અને અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. દરેકને મુસાફરીમાંથી ઘરમાં તમે દોરી લાવજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ. આખી રાત રક્ષણ કરજો. આ પહોળા મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને સવારના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાનો તક આપજો માગતા બાબા, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.